કચ્છના રાપર તાલુકામાં ખાતર માટે પડાપડી થઈ. ખેંગારપર ગામમાં ખાતર માટે ખેડૂતોની લાઈનો લાગી. સવારના 5 વાગ્યાથી ખેડૂતો આ લાઈનમાં લાગ્યા છે. કલાકો લાઈનમાં ઊભા રહેવા છતાં પણ તેઓને ખાતર નથી મળતું અને જેના કારણે ખેડૂતોમાં રોષ છે. રવિ પાકની સિઝનમાં ખાતરની તંગીથી ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. એક તરફ તંત્ર ખાતરનો પૂરતો જથ્થો હોવાનો દાવો કરી રહ્યું છે, તો બીજી તરફ ખાતર ન મળતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
લગભગ 4:30 વાગ્યા, 5 વાગ્યાની અરસામાં ખેડૂતો ગામ બધો ભેગો થયો છે. તો ખાતરની અછત આટલી બધી સરકારને ધ્યાનમાં છે, છતાં ખાતરની આટલી અછત રાખે છે. ખેડૂતોને ખાતર પૂરતો મળતો નથી, બિયારણ મળતો નથી અને સવારના જ્યાં ખેતી કામમાં જોડાવાનું હોય એની જગ્યાએ ખેડૂતો અત્યારે આ ખાતરની લાઈનમાં ઊભા છે. તો આ સત્તાધીશોને ખબર નથી પડતી? તો આ ખેડૂતને ખાતર પૂરો પાડવો જોઈએ. બસ આટલી અમારી માગણી છે, ખાતર પૂરો પાડે. દેતે પૈસે ખેડૂતને ખાતર મળતો નથી. મળે તો આ અછતને કારણે બે નંબરિયા ફાવી જાય છે. ડુપ્લિકેટ બિયારણ મળે, ડુપ્લિકેટ ખાતર મળે, તો આ ખેડૂતને લોસ જતો હોવાને કારણે અમે આ જાગૃત નાગરિક તરીકે સરકારશ્રી પાસે માંગ કરી છે કે રાપર તાલુકાને પૂરતો ખાતર મળે.